જય માતાજી મિત્રો. તો આજે બર્થડે છે અને બર્થડે નિમિત્તે બધા ભાઈઓએ જે પ્રેમ આપ્યો છે, બહેનોએ પ્રેમ આપ્યો છે, એના બદલ તમારો આભાર વ્યક્ત કરું છું. અને <clears throat> માસી નાઈને આવ્યો છું તો આગળ પાછળ. Thank you very much, love you all. 10 minute live તમારા સામે એટલે આવ્યો છું, કેમ કે મારે આગળ મિટિંગ હતી. આમ તો એકચ્યુઅલી હું અમેરિકા નીકળતો હતો, પણ મેં કીધું બધા ભાઈઓ હારે થોડી વાર વાતચીત કરી લઉં. અને હેપી બર્થડેની બધા મિત્રોએ જે શુભકામનાઓ આપી છે, તો આ લાઈવ થ્રુ હું બધા મિત્રોને thank you કહેવા માટે આવ્યો છું. અને મને ફોલો ના કર્યો હોય તો કરી નાખજો. બાકી બધા ભાઈઓ અને બહેનોએ જે સ્ટોરી રાખી છે, તો એ સ્ટોરીમાં એવું છે કે અમુક સ્ટોરીઓ રાખી નથી શકાય, કેમ કે કંઈક ઇન્સ્ટાગ્રામમાં પણ નિયમ હોય છે અને એ નિયમોનું પાલન કરવા ના જઈએ અને ડાયરેક્ટ આડાઅવળા પહેરી જઈએ તો હમણાં આઈડું ફાયડું બ્લોક થઈ જાય. તો ઊભા હો, હે રોટલો ખોવા રોટલો. તો જેટલી સ્ટોરી મેન્શન થઈ એટલી કરી નાખી છે. અને મારો બર્થડે છે આજે. આમ તો મારા બા હરખે મને એમ કીધું કે તારો બર્થડે છે એ વાત સાચી છે, પણ તે જલમીને શું ઉખાડી લીધું, હે? ગામના ગાળિયા કર્યા, બીજું કાંઈ કર્યું નથી. તોય જે કાંઈ કર્યું છે હશે હારા માટે કર્યું છે. બટ પ્રેમ આપતા રહો તમે. આ પ્રેમ છે ને સાહેબ, આ જ મહત્ત્વની વસ્તુ છે. કાલે મારા ભાઈબંધોએ મને એક એ મસાલા બે આલ્યા છે, એક એ બીડી આલી છે. આવા પ્રેમ હોય, હે? એ કે 10માં પટી જાય ને લો. અને સાહેબ, બે ભાઈબંધોએ ગિફ્ટ પેક કરીને આલી છે, પણ એ ગિફ્ટ હું ખોલવાનો નથી તમારી સામે, કેમ કે મેં ગિફ્ટ ખોલી નાખી છે. એમાં શીપેરાના કટકા હતા, બોલો, પથરા આવે ને પથરા, અને ઉપર લખ્યું હતું તું આના જ લાયક છે કાળું, લો. એટલે પ્રેમ આપો પણ પ્રેમની રીતે આપો. એ ભાઈબંધોને તો હું બધાની વસે રાખવાનો છું. આબરૂના ટકા કર્યા, 50 મોણા વસે મેં ગિફ્ટ ખોલી, મારી શું આબરૂ રહી? ભલે આબરૂ નથી, પણ એનો મતલબ એવો થોડો ખાવે હાવ કાઢી નાખવાનો હોય. તો thank you બધા જે લાઈવમાં બૂમ પડાવી રહ્યા છો, happy birthday, happy birthday to you, to you. તો બધા મિત્રોને thank you. And <laughs> લાઈવમાં છોકરીયા છે આજ તો હેપી બર્થડે વિશ કરવા આવ્યા છે. Thank you. આનંદ છો મને, આનંદ છો. રૂહી ઉમરાડિયા, હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે ભાઈ, એટલે મતલબ રૂહીના પપ્પા આવે છે. Thank you. ચૂપ, છોકરો કોલગેટ ખાય છે. દા હા, મારા બર્થડેમાં મેં છોકરાને કેક ના ખવડાવી, ચોકલેટ ના ખવડાવી, મારા દીકરો ચોકલેટ ખાવા, ચોકલેટની જગ્યાએ શું કહેવાય, કોલગેટ ટૂથબ્રશ ખાવા માંડ્યા છે. આ છોકરાનો પ્રેમ છે સાહેબ. તો મેં અત્યારે બધાને ચોકલેટો વેચી છે, છોકરાને બધાને આલી છે. રેડી, 500 રૂપિયાની ચોકલેટ લાવી હતી અને બધાને આલી છે. હજી હવે 100ની લાવી હતી પણ લાવી હતી. રેડી. અને આજે સાંજે કેકનો રાખ્યો છે પ્રોગ્રામ, તો બધા મિત્રોને ઇન્વાઇટ છે તેરવાડામાં, એટલે માપે આવજો, જેમ કે એટલાય આવશો તો લોસા પડશે પછી બધું કડમ કડા. હા, કેકે ખાવા નહીં મળે ને કાંઈ નહીં. તો thank you, love you all. અને આ જે પ્રેમ આપો છો એ આપતા રહો અને મજા કરાવતા રહીશું. એક જ મિનિટ, મારો હાર લોસાવાળો કેસ. તો તમને બધાને મજા આવી છે અને મારો મોબાઈલ હેંગ થઈ ગયો છે અને મતલબ હાવ કાંઈ કામ જ નથી કરતો, બધું ક્લિયર મારીને નેટ ફેટ બંધ કરી અને આવ્યો છું અત્યારે લાઈવ એ કહેવા માટે કે બધા મિત્રોને thank you, love you. અને બીજું શું કહું એ જ ખબર નથી પડતી, કેમ કે એટલો પ્રેમ આપ્યો છે ને કે ગોદડાના ગાભા ફાડી નાખ્યા. અને આ પ્રેમ છે સાહેબ. આશિકી, આશિકી 2 અને આશિકી 3 હવે આવશે, તો જોવાનું ના ભૂલતા. પિક્ચરને પ્રમોશન કરું, મને 2-2 લાખ રૂપિયા એ આલે છે, મારું તો આમના મેડે છે. તો બસ પાડોશીના ઘરે આવીને લાઈવ થયો છું. હમણાં આવશે, તાળો ખોલશે. અમારે બધા ઓળખીતા છે ને એટલે વાંધો નહીં. અંકિતા કીટુ હેપી બર્થડે, તો thank you. અને નવ ગુજરાત સંગીત ઓફિશિયલ ગાંધીનગરથી thank you very much. અને હવે સાંજે લાઈવ આવું છું બધાની હારે અને મોજ મસ્તી કરશું. અત્યારે 5 મિનિટ એટલે લાઈવ આવ્યો હતો કે કહી દઉં કે તમારો હેપી બર્થડેનો મેસેજ મારા સુધી પહોંચી ગયો છે. અને બીજી વાત હમણાં પર્સનલમાં કહું તમને, આ બધા આપણે આબરૂના ટકા થાય. હા, તો હું એમ કહું છું કે તમે જે બર્થડેના મેસેજ કર્યા છે એમાં તમે એમ કહેતા હતા ને કે મારી ઉંમર તમને લાગી જાય, મારી ઉંમર તમને લાગી જાય, તો ઉપરથી ફોન આવવા માંડ્યા છે કેટલી ઉંમર લઈશ, હે? તો ઉંમર ટ્રાન્સફર કરો એના કરતાં ગૂગલ પે નંબર છે એમાં પૈસા ટ્રાન્સફર કરો તો મારું એડે ને તમારું એડે, દુઆ તમારી મારા દિલમાં રેડી. પણ આટલી ઉંમર આલશો તો હું શું કરીશ પછી, હે? એકલો, અને તમારી ઉંમર બધી મારા ઉપર ચડાવી દેશો તો મારે શું પછી સોહમાં લગાવીને ધોકો લઈને આખા ગામમાં ઓટા જ મારવાના, હે? ગેઢો ડોહો બની ગુજરવાનું નહીં અમારે સાહેબ. તો ઉંમર આલો પણ માપે હોય પછી. અમુક કે 1000 વરસ ને અમુક કે 812 વરસ ને 1530 વરસ, જેટલું જીવીશ હે. ઉપરથી બધા રાડ્યા કરે હેરા પછી કે માપે હોય માપે હોય કે આટલી ઉંમર ભેગી કરીને શું કરીશ બલાડ. તો એ વાંધો નહીં, આલી છે તો લઈ લઈશ ઉંમર, વાંધો નહીં. અને નવરો ધૂપ જેવો હતો તો મેં કીધું મારો ટાઈમ બગડે તમારો ટાઈમ બગાડો, એમ ને એમ મરું નહીં, વાઢો રહીને જીવું પણ જીવું ખરી, ગુજરું તો નહીં. તો love you all, thank you. અંગ્રેજી માપે આવડે હે તો કમ કમ welcome ready. અને video call, WhatsApp, Facebook, Idea to Idea, Jio to Jio free. અને મને અમેરિકાથી, જાપાનથી, ઇંગ્લેન્ડથી આ જે બધાએ વિશ કર્યો એના બદલ ખૂબ ખૂબ આભાર. અને મારા ભારત દેશમાંથી જેમણે જેમણે મને વિશ કર્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. મોહણીયામાંથી ભૂતળાએ વિશ કર્યો છે તો એમને ખૂબ ખૂબ આભાર. અને લવ you ઉપર વાલે. તો શરદી ખૂબ ખૂબ આભાર. મારો કાળો મોઢો જોવા માટે 1548 જણા આવ્યા છે લાઈવમાં, એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પ્રેમ આટલો આપતા રહેજો, આમ નામ ભૂગણા ભરી નાખો. આ પાણીનું નથી ભરેલું સાહેબ, આ તમારો પ્રેમ છે. આમ નામ માટલા ભરી ભરીને ભેગો કરું. તો લવ you two બધા મિત્રોને, અને મળીએ ફરી. મારો વિચાર છે ગુજ્જુ લવ ગુરુ ચેનલ ઉપર લાઈવ આવું. આમ તો કોઈ દી આવ્યો નથી હમણાં, પણ તમે બધા એમ કહેતા હોય હેકારો જતા હોય, મોળો હેકારો આપણને ગમશે નહીં. ગુજ્જુ લવ ગુરુ ચેનલ ઉપર લાઈવ આવું કે ના આવું કહેતા હો તો આવું. ખાલી 5 મિનિટ તમારી બગાડવાની છે. તમે બધા આવતા હો તો અંદર મેસેજ આપો જુઓ, ઇન્સ્ટાગ્રામમાંથી આવ્યા છો, બર્થડે છે, મને હાવ નારાજ ના કરતા. ડોન હારે વીડિયો ધમા ડોન હારે વિડીયો બનાવ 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 કાયદેસર. આવો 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 આવો, વાહ વાહ. તો હેડો હું હવે આવી ગયું યુટ્યુબ માથે થોડી વાર 5 મિનિટ લાઈવ, જેમ કે અહીંયા 5-10 ડોલર કમાઈ લો તો ભૂકા ગાઈડ નાખો આબરૂના ટકા. તો અત્યારે આવું છું યુટ્યુબમાં લાઈવ, બધા આવી જાજો. રેડી? જય માતાજી. અહીંયા આવીને કમેન્ટ મારજો પાછી હો, ભૂલાય નહીં. ગુજ્જુ લવ ગુરુ ચેનલ સર્ચ મારો, લાઈવ આવું રો. પ્રેમ ઉભરાડ્યો 1620. તો અત્યારે હાલ જ યુટ્યુબ ઉપર આવું છું લાઈવ, તો બધા આવી જાઓ અહીંયા કને, મોજ કરી નાખો. થોડી વાર કાળું ધોળું બોલીને પૂરું તો કરું. રીતિકા જીલકા thank you. તો આવી જાઓ યુટ્યુબ ઉપર. Love you all.